જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું શ્રાવણ માસમાં આવતી શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની વ્રતકથા સંભળાવવા જઈ રહી છું. ભારતીય હિન્દ સંસ્કૃતિમાં અગિયારમી તિથિ એટલે કે એકાદશીના વ્રતનો ઉપવાસ કરાય છે. શાસ્ત્રો અનુસાર આ તિથિ ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. આજે આપણે સાંભળીશું પુત્રદા એકાદશીની વ્રતકથા. આ એકાદશીને પવિત્રા એકાદશી તરીકે પણ ઓળખાય છે. તો ચાલો મિત્રો, આપણે આપણા કાળચક્રને ફેરવતા પહોંચી જઈશું સીધા ધર્મરાજ યુધિષ્ઠિરના ભવનમાં. મહારાજ યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો છે. મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને કહ્યું કે હે ભગવાન, તમે કામિકા એકાદશીનું વ્રત કથા સંભળાવીને કૃપા કરી. હવે કૃપા કરીને શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મય શું છે તે બતાવો. મધુસૂદન શ્રી કૃષ્ણ, શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. હવે તમે શાંતિપૂર્વક આની કથા વાર્તા સાંભળો. આ વ્રત કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. પૂર્વે દ્વાપર યુગમાં માહિષ્મતી નામની નગરીમાં મોહજીત નામે રાજા રાજ્ય કરતો હતો. તે સર્વ વાતે સુખી હતો, પરંતુ તેને સંતાન સુખ ન હતું. તે હંમેશા ચિંતાતુર રહેતો હતો. સંતાનહીન માણસને આ લોક તેમજ પરલોકમાં સુખ કે શાંતિ મળતા ન હોવાથી તે સંતાન મેળવવા બને તેટલા બધા ઉપાયો કરી છૂટ્યો હતો. પ્રયત્ન છતાં ભાગ્યદેવી તેના પર પ્રસન્ન થયા નહીં. ઘડપણ નજીક આવતું હોય રાજાના મનમાં ચિંતા થઈ કે મારી પછી મારા પછી મને કોઈ ગાદી વારસ પુત્ર નથી, એટલે રાજ સિંહાસન માટે સગા સ્નેહીમાં ઝઘડો થશે. તેથી તેને રાજસભા ભરી મુખ્ય પ્રજાજનોને પણ આમંત્રણ કરી સહુની વચ્ચે કહ્યું કે હે ભાઈઓ, મેં આ પ્રજાનું પુત્રની માફક પાલન કર્યું છે. પૃથ્વી ધર્મથી જીતી છે, રાજગાદી ન્યાયથી શોભાવી છે, જીવન ધર્મથી જીવ્યો છું. તેમ છતાં કોણ જાણે કેમ કે હું સંતાન સુખ મેળવવા ભાગ્યશાળી થયો નથી. મેં પંડિતની કદર કરી છે, બ્રાહ્મણોને દાન દીધા છે, ભૂખ્યાને અન્ન આપ્યા છે અને ગરીબોની મદદ કરી છે, અનાથોના આંસુ લૂછ્યા છે. છતાં વિદ્વાન માણસો તમારામાંથી એક પણ એવો જ્ઞાની નથી કે જે મારી પુત્રવિહીનતાનું કારણ મને જણાવી શકે. રાજાના આ વચન સાંભળી લાચાર બનેલા બધા બ્રાહ્મણો, રાજાના પુરોહિત અને બીજા મોટા મોટા આગેવાન પ્રજાજનો આ દુઃખ ટાળવાનો ઉપાય શોધવા ઘોર વનમાં ગયા. ચારે તરફ ફરી ફરીને તેઓએ ઋષિ મુનિઓના સેંકડો આશ્રમો જોઈ નાખ્યા. છેવટે ત્રિકાળ જ્ઞાની એવા લોમસ ઋષિની તેમને ભેટ થઈ.
એ નિરાહારી મહાતપસ્વી, સર્વ શાસ્ત્રોમાં નિપુણ, દીર્ઘાયુષ્યવાળા, બ્રહ્મજ્ઞાની અને બ્રહ્મ તત્વને જાણનારા હતા. એક કલ્પ વર્ષ થાય ત્યારે ઋષિનું એક લોમ ખરી જતું હોવાથી તેમનું નામ લોમશ પડ્યું હતું. રાત્રે ત્રણેય કાળને જાણનાર એવા એ મુનિને વંદન કરી બધા કૃતાર્થ થયા. ઋષિરાજ તેમને મનોભાવ સમજી ગયા અને પ્રેમભર્યા શબ્દોમાં પૂછ્યું કે હે સજ્જનો, આપ સહુ અહીં શા માટે આવ્યા છો? જો હું આપનું કોઈ કલ્યાણ કરી શકું હોઉં તો અવશ્ય તમારું દુઃખ દૂર કરીશ. એમના આવા વચનો સાંભળી આવ આવનારા એક નગર શેઠે આગળ આવી હાથ જોડી કહ્યું કે હે મહાત્મા, આપ દયા અને જ્ઞાનના ભંડાર છો. આપ તો જાણો છો કે આ અમારા પ્રજાપાલક રાજા મોહજીત ધર્મ ધર્મિષ્ઠ અને નીતિમાન છે. તેમ છતાં તેમને પુત્ર નથી. એની ચિંતા એમના પ્રજાજનોને મૂંઝવી રહી છે. તો એનું કારણ અને ઉપાય આપ કૃપા કરીને અમને જણાવો. મુનિરાજ એમનો પ્રશ્ન સાંભળી અને એમને ત્યાં થોડીવાર શાંતિથી બેસવા કહ્યું. એ દરમિયાન સમાધિ ચડાવી તેમને એ કંઈ જોવાનું હતું તે કંઈ પોતાની યોગ વિદ્યાના પ્રભાવે જાણી લીધું. ત્યારબાદ તેઓ કહેવા લાગ્યા કે હે સજ્જનો, તમારો એ રાજા ગયે જન્મે વૈશ્ય એટલે કે વાણિયો હતો. એ બહુ જ ગરીબ હોવા છતાં નીમ કરતો હતો. વેપાર માટે એક ગામથી બીજે ગામ ભટકતો હતો. એવામાં એક વખત એવું બન્યું કે જેઠ સુદ બારસને ખરે બપોરને વખતે એ વાણિયો માલ વેચતો થાકીને લોથપોથ થઈને એક ગામના સીમાડામાં આવ્યો. તાપને લીધે એને કંઠ પાણી વગર શોષાઈ રહ્યો હતો. તરસથી વ્યાકુળ બની એ ગામના સુંદર તળાવના પાણી પીવા માટે દોડ્યો. એ વેળા તરત જ પીલાયેલી તરસે તરફડતી એક ગાય એ તળાવમાં પાણી પી રહી હતી. એને જોઈ વાણિયાને સૂગ આવી એટલે લાકડીના પ્રહારથી તે તૃષાતુર ગાયને મારીને પોતે પાણી પીવા લાગ્યો. આથી તે ગાયે નિશાસો નાખ્યો અને તે ઘાતકી માણસને અંતરથી અભિશ્રાપ આપ્યો. એના આ કર્મના પાપથી એ રાજાને આ જન્મે પુત્ર નથી થયો, પરંતુ એના પૂર્વજન્મના પુણ્યે ફક્ત રાજપાટ મળ્યું છે. માટે હે સજ્જનો, શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશીના નામે જાણીતી છે. એનું વિધિપૂર્વક વ્રત કરો અને રાજાને પણ કરાવો. પુણ્યથી પાપનો નાશ થાય, માટે તમારું પુણ્ય તમે તમારા રાજાને અર્પણ કરો. એમ કરવાથી તમારા રાજાને પુત્ર થશે. ઋષિના આવા વચન સાંભળી બધા તેમને નમન કરી હરખભેર ઘરે ગયા. જ્યારે શ્રાવણ માસ આવ્યો ત્યારે રાજાની સાથે સર્વ પ્રજાજનો શ્રદ્ધાપૂર્વક લોમશ ઋષિના કહેવા મુજબ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને બારસને દિવસે એ તમામ પુણ્ય રાજાને આપ્યું. આ પુણ્યના પ્રભાવથી રાણીએ પૂરા નવ માસે એક સુંદર પુત્રનો જન્મ થયો. આમ આ લોકમાં અને પરલોકમાં સુખની ઈચ્છાવાળા સ્ત્રી પુરુષ આ વ્રત કરવું જોઈએ. આ વ્રત કરનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈ સ્વર્ગે જાય છે અને સંતાન પ્રાપ્તિ અને સુખ શાંતિ ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. આ લોકમાં સંતાન સુખ ભોગવવા ભાગ્યશાળી થાય છે. પછી શ્રી કૃષ્ણ એટલે કે પછી શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે હે ધર્મરાજ, આ શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું, એટલે કે સંતાન સુખની ઈચ્છા પ્રાપ્ત કરાવવાવાળી આ એકાદશીનું વ્રત અવશ્ય કરો. આ વ્રતકથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. આ લોકમાં સંતાન સુખ ભોગવીને પરલોકમાં સ્વર્ગલોકમાં જાય છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી અને સંતાન સુખ આપનારી છે. ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ. ભગવાન વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો, તેમને તુલસી પત્ર અર્પિત કરવા. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરી. આ દિવસ અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.